સમગ્ર દેશ અંબા ની ઉપાસના અને ભક્તિ નો પર્વ નવરાત્રી અને ઉમંગ સાથે ઉજવાઈ રહ્યો છે તેવા સમયે ભરૂચ શહેરમાં આવેલું પાંજરાપોર સંસ્થાન પણ ધાર્મિક કાર્યક્રમો માં સક્રિય બની રહ્યું છે નવરાત્રિના નવમા દિવસે અહીં સેવાભાવી સંસ્થા તથા મંડળોના સહયોગથી કુંવારિકા કન્યાઓનું વિધિપૂર્વક પૂજન અને આરતી ઉતારવાનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો પરંપરા મુજબ કુંવારિકા કન્યાઓમાં માતા અંબાનું સ્વરૂપ માનવામાં આવે છે તેથી આ પ્રસંગે કૌશિક મહારાજ દ્વારા મંત્રોચ્ચાર વચ્ચે કન્યાઓનું પૂજન કરાયું હતું કન્યાઓને લાહાણી અર્પણ કરીને તેમનું સન્માન કરાયું અને માતાજીના આશીર્વાદ રૂપે તેમને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું આ ધાર્મિક આ ધાર્મિક પ્રસંગે પાંજરાપોરના ટ્રસ્ટીગણ મહેન્દ્ર કંસારા બિપિન ભટ્ટ સહિત શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા ભક્તિભાવથી ભરપૂર આ આયોજનને કારણે પાંજરાપુર પરિસરમાં દિવ્ય અને પાવન માહોલ સર્જાયો હતો નવરાત્રી દરમિયાન રોજિંદા ભક્તિમય કાર્યક્રમો સાથે કન્યાઓનું પૂજન આરતી ઉતારવાનો આ કાર્યક્રમ સમાજને સંસ્કાર અને પરંપરાની યાદ અપાવતો સાથે સાથે માતૃશક્તિ પ્રત્યેના આદરની પ્રતિકૃતિ તૈયાર કરી રહ્યો છે આજરોજ નોમ એટલે કુમારિકા પૂજનનો મહત્વ છે ભરૂચ પાંજરાપોળ દ્વારા સનાતન સંસ્કૃતિના ઉત્થાન માટે હંમેશા આવા કાર્યક્રમો કરવામાં આવે છે આજરોજ બે વરસથી માંડીને અગિયાર વર્ષ સુધીની નાની બેબીઓ એટલે બાળકીઓ એનું કુમારિકાઓનું પૂજન કરી એમની આરતી કરી અને એમને ભોજન કરાવવાનો અહીંયા એક નવો પ્રયોગ આજથી શરૂ કરવામાં આવેલો છે આ વર્ષો જૂની પરંપરા છે પણ કાળક્રમે શહેરી વિસ્તારમાં એનું એટલું ચલણ રહ્યું નથી ત્યારે તે પુનઃસ્થાપિત કરવા માટે ભરૂચ પાંજરાપોળે આ પ્રયત્ન કર્યો છે વર્ષો વર્ષ આ રીતે આ કુમારિકા પૂજનનો કાર્યક્રમ નવરાત્રિના અંતે એટલે કે નોમને દિવસે કરવાનું અમારું આયોજન છે ભરૂચના તમામ સજ્જનો અને સન્નારીઓને અમારી વિનંતી છે